બાળકોને ફ્રીમાં આપવાના હોય છે એ પુસ્તક મારી પાસે હતા. એ પુસ્તક અમોને છું અને આ ભવિષ્યમાં આવી ભૂલ.
પેલા વાલીનું કહેવાનું છે કે તમારે કૌશિકભાઈ વેકરીયા સુધી શું વાત થઈ હતી?
કૌશિકભાઈ વેકરીયા સાથે એવી ચર્ચા અગાઉ થયેલી અમારે કે આવા પુસ્તકો માર્કેટની અંદર કોઈ બાળકો વેચવા આવે તો ન લેવા.
એટલે તમે ખુદે કૌશિકભાઈ જોડે ફોન ટેલિફોનિક ચર્ચા કે રૂબરૂ ચર્ચા કરેલી?
નહીં, અમે એક પ્રસંગમાં ભેગા થયેલા ત્યારે ચર્ચા થયેલી.
દંડક કૌશિક વેકરીયા સાથે આ મુદ્દે મારે વાત થયેલી છે.
ખાસ કરીને ખૂબ સારી વાત છે કે તમે મારી જોડે વાત કરી. હું આમને સામેથી પણ હું આપની જોડે વાત કરવાનો હતો, મીડિયાના મિત્રોને જાણ પણ કરવાનો હતો. મને કાલે રાત્રે આ વિષયની જાણ થતાં મેં કાલે રાત્રે શિક્ષણ અધિકારીઓને પણ સૂચના આપી હતી, જે પણ લોકો ખોટી રીતે પુસ્તકનું વેચાણ કરતા હોય તેમની ઉપર પહેલાં તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. રાત્રે 10 વાગે મેં તમામ અધિકારીઓને સૂચના પણ આપી હતી. અત્યારે આપના માધ્યમથી તમે જ્યારે મારી બાઇટ લેવા આવ્યો છો ત્યારે આપની સામે જ મેં સ્પીકર ફોનમાં જે બુક સ્ટોરવાળો નંબર પણ મારી પાસે નહોતો, મેં આપની સામેથી નંબર મેળવ્યો અને નંબર લઈને એમની સામે સ્પીકર ફોનમાં આપની જોડે વાત કરી ત્યારે ભાઈ ગોળ ગોળ વાત કરવા માંડ્યા. મારી જોડે કોઈ પણ ક્યારે વાત થઈ નથી અને મારા મોબાઈલમાં પણ એમનો નંબર નહોતો અને 6 મહિના મારી જોડે એને ક્યારે વાત પણ કરેલી નથી. પણ ખોટો અમારા નામનો મિસયુઝ કરી અને ખોટી રીતે ગેરમાર્ગે દોરવાની જે પ્રવૃત્તિ કરતા હોય એમની સામે પગલાં તો લેવા જ પડે, કારણ કે લોકોને સરકારનો ખોટો દુરુપયોગ કરે, ખોટી રાજકીય ખોટી રીતે બદનામ કરવા માટેના ખોટા કાવા દાવા કરી અને ખોટી રીતના પ્રયત્નો થતા હોય એને અમે કાયમ માટે રોકવા માટેના પ્રયત્નો પણ કરતા હોઈએ છીએ. અને કોઈ વિદ્યાર્થીઓને ક્યારે મુસીબત ન પડે એમના માટે સરકાર પણ સારી રીતે કાળજી લેતી હોય છે અને આવા પુસ્તકોનું કોઈ પણ બે નંબરમાં વેચાણ કરતા હોય એમની સામે કડક કાર્યવાહી કરવી પણ પડે. એટલે ખોટી રીતે રાજકીય કોઈ લોકોને બદનામ કરવાના ક્યારે કોઈ પ્રયાસ પણ ના કરે.
રાહ જુઓ અથવા થોડા.
હલો
હા ભાઈ, બોલો બોલો.
રાજુભાઈ,
હા, બોલો બોલો.
આ તમારે ત્યાં કંઈક પાઠ્ય પુસ્તક તમે કંઈક વેચતા તમે મારા નામનો ઉલ્લેખ કર્યો, શું છે?
તમારા નામનું ઉલ્લેખ નહીં કર્યો મેં.
હા
મેં બહુ સ્પષ્ટ કીધું કે મારે અઠવાડિયે 10 દિવસની અંદર કૌશિકભાઈ કે પ્રસંગમાં ભેગા થાય ને તો મારે કેવું છે કે આ પાઠ્યપુસ્તકનું વિતરણની વ્યવસ્થા બીજી કંઈક કરે.
હા, પણ તમે અમારા નામનો એમ નહીં, આવી વસ્તુ મને તમે અમારા અમને ખબર હોય તો તમે અમારા નામનો ઉલ્લેખ કરો, અમારે શું સમજવાનું?
અરે સાંભળો કૌશિકભાઈ, મેં એને એવો ઉલ્લેખ કર્યો કે કૌશિકભાઈ પ્રસંગમાં મળે, મારે જાણ કરવી છે કે આની વ્યવસ્થા, વિતરણની વ્યવસ્થા બીજે કંઈક કરે એમ.
પણ એમને મીડિયામાં અત્યારે એવો મેસેજ આવે છે કે કૌશિકભાઈ જોડે બેંકના બુક સ્ટોર વાળા કોઈ વાત કરી, મારી જોડે તમે કેટલી વાત કરી? 6 મહિના વર્ષથી તમે મારી જોડે ક્યારે વાત કરી છે?
નથી કરી વાત ભાઈ.
તો તમે એક મીડિયા બાઇટ આપો તો મારી જોડે વાત કરી, ખોટા અમારા નામનો શું કામ ખરાબ મેસેજ આપો છો?
હાલ તમે કયો ને
તમે મીડિયા વાળાને બોલાવો ને પ્રયાસ કરો ને અમારા નામનો ઉલ્લેખ કરીને આપો, અમારા નામનો તમે ક્યારે જોડે વાત કરી છે?
તમે કયો ને એવું આવી જાવ.
આવવાની જરૂર નથી, તમે મીડિયાને બોલાને એક બાઇટ આપો,
હાલો આપી દો, હાલો ભાઈ.
બરોબર? અમારા નામનો ઉલ્લેખ અમને અમારી જોડે તમારે વાત થઈ અમારા નામનો મેસેજ ખરાબ છે.
મેં તમારું નામ સાંભળો કૌશિકભાઈ, તમારું નામ લીધું છે, પણ મેં શું કીધું તમે સાંભળો પહેલા ખાલી એક મિનિટ.
હા હા હા
કે કૌશિકભાઈ, મારે કેવું છે કે અઠવાડિયે 10 દિવસમાં પ્રસંગમાં ભેગા થાય એટલે આ વસ્તુનું વિતરણ છે એની વ્યવસ્થા યોગ્ય થાય, ગરીબ બાળકોને જે પુસ્તક મળવા જોઈએ ખરેખર એને મળે, જે બારોબાર વેચાય છે એ ન થાય, એ વસ્તુ મેં કીધું છે, મેં સારી વસ્તુ કીધી છે.
હા હમ આપણે અત્યારે આવે છે રોંગ. તમે છે ને મીડિયાને બોલીને બાઇટ આપી દો, અમારા તમારા ખોટા મિસયુઝ ન થાય.
હાલો આપી દો, હાલો આપી દો ભાઈ.
હા.
હા ભાઈ.